રાજ્યમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા આજરોજ વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. તો દ્વારકા, અમરેલી, ભાવનગર આ ત્રણ જિલ્લા એવા સૌરાષ્ટ્રના કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે સુરત, નવસારી, ભરૂચ અને વલસાડ કે જ્યાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ વખતે મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. છોટાઉદેપુર, આણંદમાં રેડ એલર્ટ. આ ઉપરાંત જામનગર, ગીર સોમનાથ અને પોરબંદરમાં ભારે વરસાદ રહેશે એટલા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. રાજકોટ, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરમાં પણ મધ્યમથી ભારે વરસાદ એટલે ઓરેન્જ એલર્ટ. તો અમદાવાદ, ખેડા, વડોદરા, પંચમહાલમાં પણ આજરોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે ખેડા અને વડોદરામાં મેઘરાજા જે છે એ મન મૂકીને વરસ્યા હતા અને વડોદરામાં સવારે ચાર કલાકની અંદર બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. અમદાવાદમાં પણ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક મેઘરાજા ત્યાં પણ મન મૂકીને વરસ્યા હતા અને આજે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. દાહોદ, તાપી, ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ.
રાજ્યમાં આજે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે હવામાન વિભાગ તરફથી જરૂરી એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આજના દિવસે રહી શકે છે. તેના વિસ્તારની જો વાત કરીએ તો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના જ કારણે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહ્યો. આજે બે વરસાદી સિસ્ટમ કેટલાક વિસ્તારમાં રહેવાનું અનુમાન છે, જેને લઈને દેવભૂમિ દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. તો રેડ એલર્ટની આગાહીના પગલે અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, ભાવનગર, અમરેલી, આણંદ વિસ્તારમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ સહિતના વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. તો અમદાવાદમાં પણ આજે ઓરેન્જ એલર્ટની આગાહીના પગલે ભારે વરસાદની સાથે ગાજવીજ સાથે વરસાદ પર રહી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, બનાસકાંઠા, પાટણ સહિતના વિસ્તારમાં પણ યલો એલર્ટની આગાહી સાથે ગાજવીજ સાથે પવન સાથે વરસાદ પડી શકે તેવું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ એક દિવસ માટે રહેશે, જ્યારે કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન છે તે કરવામાં આવ્યું છે, કારણ કે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી સિસ્ટમની વધુ અસર થવાના કારણે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પણ રહી શકે છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.